જય મા મેલડીમાં. તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર મેલડીમાના સત્ય ઘટના, જે વ્રત કથા છે તેના ચમત્કાર અને પરચાઓ છે તે આપણે આ વિડીયોમાં સાંભળશું. તેમજ તે વ્રત કેવી રીતે કરવું, તે વ્રતની વિધિ, વ્રતનું ઉજવણું અને વ્રતનો મહાત્મય પણ આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો સુંદરપુર નામના ગામમાં ગોવિંદ નામનો વિદ્વાન પણ અતિ દરિદ્ર બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. તે પવિત્ર અને ઘણો જ જ્ઞાની હતો. કર્મકાંડ, હોમ હવન, કથા આદિમાં તે ઘણો જ પ્રણવી અને કુશળ હતો. પરંતુ કર્મના કોક સંજોગોએ તેને કથા કર્મકાંડ માટે કોઈ બોલાવતું નહીં. તે માત્ર ભિક્ષા માગીને પોતાનું ગુજરાન ચલાવતો. તેની પત્ની ઘણી જ પવિત્ર અને પવિત્રતા હતી. પોતાના પતિની દરિદ્રતા સામે તેણે કોઈને ફરિયાદ ન કરી હતી. લગ્ન કર્યે ઘણા વર્ષો થઈ ગયા છતાં તેણે કોઈ સંતાન પણ ન હતું. છતાં તે આનંદથી રહેતી હતી. પતિની તન મનથી સેવા ચાકરી કરતી અને સદાય માતાજીના ધ્યાન ભક્તિમાં મગ્ન રહેતી. પતિ જે પણ કાંઈ ભિક્ષા લાવતો તેની રસોઈ બનાવી પહેલાં પતિને પ્રેમથી જમાડતી અને પછી પોતે જમતી. આમ પતિ પત્ની નિર્ધનતામાં પણ સંતોષીને જીવતા હતા. ગોવિંદ ઘણી વખત આજુબાજુના ગામોમાં પણ ભિક્ષા માગવા જતો હતો. ત્યાં વચનમાં એક ઝાડ પાસે માતા મેલડીની દેરી આવતી. ગોવિંદ ઘણી વખત ત્યાં બેસતો, થાક ઉતારી દેરી સાફ કરી માની પૂજા અર્ચના કરતો. આથી તેના મનને ઘણી શાંતિ મળતી. ઘણી વખત તો પૂજા કરતાં ઘણું મોડું થઈ જતું તો તેની પત્ની ગીતા તેને શોધતી શોધતી એ દેરી પાસે આવતી અને માને પગે લાગીને ગોવિંદને લઈને ઘેર જતી. એક વખત વહેલી સવારે ગોવિંદ ભિક્ષા માગવા બાજુના ગામે ગયો. વળતા બપોર થઈ ગયા. કાળઝાળ ગરમી હતી. ઊનો ઊનો વાયરો શરીરને દઝાડતો હતો. દેરી પાસે આવતા આવતા તો ગોવિંદ થાકીને લોથ થઈ ગયો. બપોરના સમયે ગરમીમાં ચાલ્યો હોવાથી તેને લૂ લાગી ગઈ. દેરી પાસે આવતા જ તે ફસાઈ ગયો. શરીર આખું તાવથી ધમધમી ગયું હતું. ભૂખ તરસથી તે દેરીના ઓટલા ઉપર બેસતા વેત જ ભાન ભૂલી ગયો. વગડામાં એની સંભાળ લેવાવાળું કોઈ ન હતું. સાંજ પડી ગઈ હતી અને ગોવિંદ ઘેર ના આવતા ગીતા હાંફળી ફાંફળી થઈને તેને શોધવા નીકળી. શોધતી શોધતી તે દેરી પાસે આવી. જોયું તો ગોવિંદ બેભાન થઈને પડ્યો હતો. પતિની આ હાલત જોઈને ગીતા ગભરાઈ ગઈ અને રડવા લાગી. પણ આવા વગડામાં એનું રુદન કોણ સાંભળે?
ગીતાએ ગોવિંદને ભાનમાં લાવવા ઘણા જ પ્રયત્ન કર્યા પણ ગોવિંદ ભાનમાં ન આવ્યો. ગીતા રડતી કકળતી મદદ માટે બૂમો પાડતી રહી પણ વ્યર્થ હતી. ગીતા મા મેલડીની મૂર્તિ સમક્ષ જઈને માને કહેવા લાગી, "મા, હું તો તારી દીકરી છું, સાવ નિરાધાર. અને તું મારા જેવા અનાથોની નાથ છે. મારી વિનંતી સાંભળ મા. મારા પતિ કષ્ટથી પીડાઈ રહ્યા છે તો તેમને ઉગારી લે. તેમને જીવનદાન આપ. મારી માવડી, મારા ચૂડલાની રક્ષા કર મા." આમ ગીતા મા મેલડીને પગે લાગી વિનંતી કરતી હતી એટલામાં જ એક વૃદ્ધ ડોશી ત્યાં આવી ચડી. તેના વસ્ત્ર જીર્ણશીર્ણ, તાર તાર હતા. શરીરની ચામડી લટકતી હતી. બોખું મોં હતું. કેડેથી વાંકી વળેલી અને લાકડીના ટેકે ચાલતી ડોશી દેખાવમાં ચીતરી ચડે એવી બિહામણી લાગતી હતી. ડોશી ડગમગ થતી, રોતી કકળતી ગીતા પાસે આવી અને બોલી, "કેમ રડે છો બાઈ? શું થયું છે?" મા રોતા રોતા ગીતા બોલી, "મારા પતિ ભિક્ષા માગવા ગયા હતા. તેણે ઘણે મોડે સુધી ના આવ્યા એટલે એમની શોધતી શોધતી હું અહીં આવી છું. તો તેમને બેભાન પડેલા જોયા. હું અબળા હવે શું કરું? અમારે ખાવાના પણ સાંસા છે તો દવાના પૈસા ક્યાંથી લાવવા? અમે નીતિથી જીવીએ છીએ, ધર્મનું આચરણ કરીએ છીએ, મન, વચન, કર્મથી પવિત્ર રહીએ છીએ તોય અમારે આવું દુ:ખ કેમ? ડોશી ગીતાની ફરિયાદ સાંભળતી રહી અને પછી બોલી, "જો બેટા, સુખ અને દુ:ખ તો આપણા કર્મોના હિસાબને આપણને મળે છે. પણ એક વાત યાદ રાખ, સુખમાં છકી ન જવું અને દુ:ખથી ગભરાવું નહીં. રડ નહીં, તારા પતિને કાંઈ જ નહીં થાય. તે પવિત્ર પુણ્ય આત્મા છે. ધીરજ રાખ, મા મેલડી સૌ સારાવાના કરશે." એમ કહી ડોશીએ ગોવિંદના શરીર ઉપર હાથ ફેરવ્યો. ગીતા હવે સ્વસ્થ થઈ ગઈ. તે કરુણાભરી નજરે ગોવિંદ સામે જોઈ રહી હતી. થોડીવાર પછી ગોવિંદે આંખ ખોલી. આ જોઈને ગીતાની આંખમાં હર્ષાશ્રુ આવી ગયા. ગોવિંદે બેઠા થવાની કોશિશ કરી. તરત જ ગીતાએ તેને ટેકો આપીને બેઠા કર્યા. શરીર આખું તાવથી ધગધગતું હતું. ગોવિંદ માંડ માંડ બેઠો થયો. ગીતાએ જોયું કે ગોવિંદના શરીરમાં અશક્તિ ઘણી આવી ગઈ છે. તે ચાલી શકે તેમ ન હતા. એણે હવે ગામમાં ઘેર કઈ રીતે લઈ જવા? તેણે લાચારીથી ડોશી સામે જોયું. ડોશી એની વાત સમજી ગઈ હોય તેમ બોલી, "શાંતિ રાખ દીકરી, હમણાં કોઈને કોઈક સમાધાન આવી રહેશે." આટલું બોલતાં જ દૂરથી ઘૂઘરા રણક્યા અને થોડીક જ વારમાં એક અજાણ્યો માણસ ત્યાંથી બળદગાડું લઈને નીકળ્યો. તેણે ડોશીને, ગીતાને અને ગોવિંદને જોયા એટલે ગાડું થોભાવ્યું અને બોલ્યો, "બેન, કાંઈ તકલીફ છે? આટલી મોડી રાત્રે તમે અહીં કેમ ઊભા છો?"
ભાઈ? ગીતા રૂંધાતા રૂંધાતા અવાજે બોલી, આ મારા પતિ છે અને તે બીમાર થઈ ગયા છે. તેમનામાં ચાલવાની શક્તિ નથી અને તેમને ગામમાં લઈ જવા છે. ઓહો, એમાં શું મોટી વાત છે? ચાલો બેન, તમે ભાઈને ગાડામાં બેસાડી દ્યો, હું તમારા ઘર સુધી મૂકી જાઉં છું. ગૌરી આ અજાણ્યા માણસની ઉદારતા જોઈને ગળગળી થઈને તે બોલી, ભાઈ, મા મેલડી તારું ભલું કરે. મુજ અબળાને આટલી સહાય કરશો તો તમારો ઘણો ઘણો આભાર. તમારા અહેસાન કદી પણ ભૂલીશ નહીં. મા મેલડી તમારી ભેળે રહેશે. તે અજાણ્યા માણસે અને ગીતાએ ભેગા મળીને ગોવિંદને ગાડામાં બેસાડ્યો. ડોશી ત્યાં જ ઊભી હતી. ગીતાએ ડોશીને પણ કીધું કે મા, તમે અમારી સાથે હેંડો. ડોશી પણ ગાડામાં બેસી ગઈ. રાત ઘણી વીતી ગઈ હતી. ગાડામાં બેસતા વેળા ગીતાને ઝોકું આવી ગયું. અચાનક ગાડું થોભતા તેની નિંદ્રા તૂટી. તેણે જોયું તો ઘણી જ નવાઈ લાગી, કારણ કે ગાડાવાળો તો તદ્દન અજાણ્યો હતો. આજ પહેલાં તે એને કદી મળ્યો ન હતો, તો એને કેવી રીતે ખબર પડી કે મારું ઘર આ જ છે? ગોવિંદ પણ નિંદ્રાથી બેહોશ પડ્યો હતો. આમ વિચારતી ગીતા ગાડામાંથી ઉતરી અને ઘરનો દરવાજો ખોલ્યો. ગાડાવાળાની મદદથી ગોવિંદને ઘરમાં ખાટલા ઉપર સુવડાવ્યો. પેલી ડોશી પણ ઘરમાં આવી ગઈ હતી. તેણે ડોશીને બેસવા આસન આપ્યું, પાણી આપ્યું. આ દોડધામમાં તે ગાડાવાળો ક્યારે બહાર નીકળી ગયો તે ખ્યાલ ના રહ્યો. અચાનક યાદ આવતા તે બહાર દોડી ત્યારે ગાડું કે ગાડાવાળો કોઈ ન હતો. તો જોઈ ગાડું જોઈ નીકળે તો બળદના ગળામાં રહેલા ઘૂઘરાનો અવાજ થયા વગર જ રહે નહીં, પણ તેણે એ અવાજ પણ સાંભળ્યો નહીં. તેને ઘણું જ આશ્ચર્ય થયું. ગાડાવાળાને આભારના બે શબ્દ કહેવાના રહી ગયા તો તેને મનમાં વસવાયો થવા માંડ્યો. તે પછી ઘરમાં આવી અને ગોવિંદ તાવથી કણસતો હતો. તેણે દુઃખી નજરથી ડોશી સામે જોયું. ડોશી તેના મનોભાવ પામી ગઈ અને બોલી, બેટા, ચિંતા ન કર, તારા પતિને સારું થઈ જશે. એક ગ્લાસમાં પાણી લાવ બેટા. ગીતા પાણી લાવી. ડોશીએ પાણી ગોવિંદ ઉપર છાંટ્યું. ઘરના ચારે ખૂણે છાંટ્યું. ગીતા આશ્ચર્ય પામી જોઈ રહી. બિચારી બીજું કરી પણ શું શકે? થોડીક વાર પછી ગોવિંદ ગાઢ નિદ્રામાં સૂઈ ગયો. અડધા ઉપરાંત રાત વીતી ગઈ. ગૌરીને હવે એ વાતનું ભાન થયું કે આજ સવારથી તેણે કાંઈ ખાધું નથી. હવે ભૂખ તેને સતાવા લાગી. ત્યાં જ ડોશી બોલી, બેટા, મને ઘણી જ ભૂખ લાગી છે, કંઈક ખાવાનું પડ્યું હોય તો આપને. ગીતા ધર્મસંકટમાં મુકાઈ ગઈ. ઘરમાં અનાજનો એક દાણો પણ ન હતો. ડોશીને ખવડાવવું શું? અચાનક તેને યાદ આવ્યું કે ગોવિંદે સવારે ભિક્ષા માગવા ગયો હતો, એટલે કદાચ તેની ઝોળીમાં કંઈક હશે. તેણે ગોવિંદની ઝોળી ફેંદી તો માત્ર એક રોટલો થાય તેટલો લોટ હતો.
ભૂખ તો તેને પણ લાગી હતી, પરંતુ ગોવિંદની આવી હાલતમાં તે ખાઈ શકે તેમ ન હતી. પણ જો આ લોટનો રોટલો સવારે ગોવિંદને આપ્યો હોત તો તેને રાહત રહે, પણ અહીં તો ડોશીને પણ ભૂખ હતી. શું કરવું? છેવટે તેણે મનોમન નક્કી કર્યું કે આંગણે આવેલા અતિથિને અને ભૂખ્યાને અન્ન દેવું તે મોટો ધર્મ છે. તેણે ઝટપટ રોટલો ઘડી કાઢ્યો અને પછી તે રોટલો અને ઘરમાં પડેલી ડુંગળી તેણે ડોશીને આપી. ડોશી ઘડીકવારમાં રોટલો બટકાવી ગઈ. સંતોષથી ઓડકાર ખાતી તે ગીતાને આશીર્વાદ આપતી બોલી, દીકરી, તે આ ભૂખી ડોશીની ભૂખ ભાંગીને તેની આંતરડી ઠારી છે. ઘણા પુણ્યનું કર્યું છે અને હવે પુણ્યે પાપ ઠેલાતું હોય છે બેટા. હવે તારા સારા દિવસો આવ્યા છે. તે ઘણી તકલીફ વેઠી છે, પણ હવે તારા દુઃખના દિવસો પૂરા થાય છે. બેટી, મારી એક વાત માનીશ? શું વાત છે મા? બેટા, તું મેલડીમાનું વ્રત કર. એ વ્રતના પ્રતાપે તારા સર્વ સંકટો, આપત્તિઓ દૂર થશે. તારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ અને લક્ષ્મીનો વાસ થશે. મા મેલડી, જો તું પૂરી શ્રદ્ધાથી વ્રત કરીશ તો મા મેલડી તારા ખાલી ખોળો પણ ભરી દેશે. પણ મા, આ વ્રત કેવી રીતે કરવું? તેની વિધિ શું છે તે હું જાણતી નથી. જો બેટી, હું તને એ વ્રતની વિધિ, ઉજવણું વગેરે જણાવું છું. તું એ પ્રમાણે વ્રત કરજે. એમ કહી ડોશીએ ગીતાને કેમ વ્રત કરવું, તેની શું વિધિ છે વગેરે તે સમજાવવા માંડ્યું. વ્રતના વિધિ વિધાન જાણ્યા પછી ગીતા બોલી, મા, આ વ્રત હું ચોક્કસ કરીશ. પૂર્ણ શ્રદ્ધાથી મા મેલડીનું વ્રત કરીશ. ત્યારબાદ ઊંઘ આવવાથી ડોશી અને ગીતા સૂઈ ગયા. સવારે કુકડો બોલ્યો ત્યારે ગીતા ઉઠી તેની નજર ગોવિંદ પર પડી તો તે ઘસઘસાટ ઊંઘતો હતો. તેનું શરીર સામાન્ય થઈ ગયું હતું. તાવનું નામો નિશાન ન હતું. ગીતાના ચહેરા પર સંતોષ પથરાઈ ગયો. તે મનોમન મા મેલડીનો આભાર માનવા લાગી. ત્યાં તેની ડોશીની યાદ આવી તો બીજા રૂમમાં ગઈ અને જોયું તો ડોશી હતી નહીં. કદાચ બહાર બેઠી હશે એમ માનીને તે બહાર આવી તો તેણે ડોશીને ક્યાંય દીઠી નહીં. ક્યાં ગઈ હશે તે મનોમન વિચારવા લાગી. કદાચ આજુબાજુ ગઈ હશે તો હમણાં આવશે એમ વિચારીને તે કામ કરવા લાગી. થોડીવાર ગોવિંદ જાગ્યો. તેના શરીરમાં સ્ફૂર્તિ અને તાજગી હતી. તાવનો તો નામોનિશાન ન હતું. ગીતાએ તેને ગઈકાલે જે બન્યું હતું તે જણાવ્યું ત્યારે તેની પણ મા મેલડી પર આસ્થા વધી. ગીતાને યાદ આવ્યું કે ઘરમાં દાણો પણ નથી તો શું ખાવું? આવી હાલતમાં ગોવિંદને ભિક્ષા માટે પણ મોકલાય નહીં. છેવટે બધી ચિંતા મા મેલડી પર નાખી તે ઘરકામમાં પોરવાઈ.
બપોર થવા આવ્યો પણ ડોશી પાછી ન આવી. હવે ભૂખ પણ તેજ બની હતી. એટલામાં એક અમીર માણસ તેના ઘેર કથા હતી તેનો પ્રસાદ વેચતો વહેંચતો તેના ઘરે આવ્યો. તેણે પ્રસાદનો એક પડિયો ગોવિંદને આપ્યો અને બીજો પડિયો ગીતાને આપ્યો. પ્રસાદીનો પડિયો ઘણો મોટો હતો. બંનેએ પ્રસાદ માથે ચડાવી ગ્રહણ કર્યો અને ગઈકાલના ભૂખ્યા હતા એટલે મોજથી પ્રસાદ ખાઈ ગયા. પેટની ભૂખ કંઈક અંશે સંતોષાઈ. એ રાત જેમ તેમ કાઢીને બીજા દિવસે ગોવિંદ ભિક્ષા માગવાનું ચાલુ કર્યું અને ગીતાએ પણ મંગળવારથી આ મેલડીમાનું વ્રત ચાલુ કર્યું. તે પૂર્ણ શ્રદ્ધાથી મા મેલડીમાનું વ્રત કરતી હતી. હવે બન્યું એવું કે કેટલાક કાશીના પંડિતોઓ આ રાજમાં આવ્યા હતા. તેમણે રાજના પંડિતોને વાદ વિવાદ કરવાનો પડકાર ફેંક્યો હતો. ગામના રાજાએ બધા વિદ્વાનો પંડિતોને બોલાવ્યા, પણ તે કાશીના પંડિતો આગળ વાદ વિવાદમાં નિષ્ફળ રહ્યા. આ તો ગામની આબરૂનો સવાલ હતો. આ વાત ગોવિંદે જાણી અને તે રાજા પાસે ગયો અને પંડિતો સાથે પોતે જ્ઞાનની ચર્ચા કરશે તેવું જણાવ્યું. રાજાએ તેના દીદાર ઉપરથી લાગ્યું કે આ મામૂલી મંગતરા જેવો ભિક્ષુક બ્રાહ્મણ કાશીના પંડિતની આગળ ક્યાં ટકી શકવાનો છે? છતાં ડૂબતો તણખલાના ઝાળે તેમ ગોવિંદને વાદવિવાદ માટે રજા આપી. ગોવિંદ તો ધૂળમાં પડેલો હીરો હતો. તેણે કાશીના વિદ્વાન બ્રાહ્મણને પૂછેલા તમામ પ્રશ્નોના યોગ્ય જવાબો આપ્યા. તેણે સામે જ્ઞાનથી સભર જે પ્રશ્નો પૂછ્યા તેનો જવાબ તે પંડિતે આપી શક્યા નહીં અને તેમની હાર થઈ ગઈ. આ જોઈ રાજા અને ગામના લોકો ખુશ ખુશ થઈ ગયા. ગોવિંદે તેમના ગામની આબરૂ રાખી હતી. પંડિતોએ તેમની હાર સ્વીકારી લીધી અને વિના મોંએ ગામ છોડી ચાલ્યા ગયા. રાજા તો ગોવિંદ ઉપર એટલો ખુશ થઈ ગયો કે તેણે તત્કાળ રાજપુરોહિતની પદવી આપી ઊંચા આસને બેસાડ્યો. ગોવિંદે અને ગીતા આને મા મેલડીની કૃપા સમજીને મા મેલડીનું પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરવા લાગ્યા. પાંચ મંગળવાર થતાં તો ગીતાએ સારા દિવસો દેખાવા લાગ્યા. 11મા મંગળવાર પૂરા થતાં 12મા મંગળવારે ગોવિંદ અને ગીતાના માના વ્રતનું ઉજવણું કર્યું. આ ઉજવણામાં આખા ગામને નોતર્યા. હવે ગોવિંદ અને ગીતાના દુઃખના દિવસો મટી ગયા હતા. ગોવિંદે રાજપુરોહિત બનીને રાજના કામમાં સલાહ સૂચન આપતો હતો. રાજાએ તેને રહેવા સરસ મજાનું મોટું ઘર આપેલું. વિદ્વાન બ્રાહ્મણ તરીકે તેની ખ્યાતિ ચામેર ફેલાઈ ગઈ હતી અને આજુબાજુના રાજ્યના રાજાઓ પણ પોતાના મુશ્કેલીઓ માટે ગોવિંદની સલાહ લેવા માટે આવતા હતા.
આમ એમના દિવસો આનંદથી વીતતા હતા. પૂરા દિવસે ગીતાએ રૂપાળા પુત્ર રત્નને જન્મ આપ્યો. આખા ગામમાં ધામધૂમ કરવા લાગી. વર્ષોથી નિસંતાનપણું ગીતાની ગોદ ભરાઈ ગઈ હતી. થોડા દિવસો વીત્યા પછી એક દિવસ ગીતા પોતાના પુત્રને લઈને આંગણામાં બેઠી હતી ત્યાં પેલી ડેરી પાસે મળેલી ડોશી આવી. ડોશીને જોતાં જ ગીતા હરખભેર ઊભી થઈને તેને પાસે દોડી ગઈ. ડોશીનો હાથ પકડીને તે બોલી, "મા, મા, તમે ક્યાં જતા રહ્યા હતા? મેં તમારી ઘણી જ શોધ કરી પણ તમે ક્યાંય મળ્યા નહીં. તમે બતાવેલા વ્રતના પ્રતાપે હું કેટલી સુખી થઈ ગઈ છું અને મા મેલડીને મને પુત્ર આપ્યો છે. મારું વાંઝિયામેણું ભાગ્યું છે." બેટી ડોશી હસતાં હસતાં બોલી, "મા મેલડી તો તારી ઘણી જ દયાળુ છે. પોતાના ભક્તનું દુ:ખ તે જોઈ શકતી નથી અને ગમે તે સંકટમાં પણ તેનું સ્મરણ કરવાથી મા પડખે પગે ભક્તના સંકટ દૂર કરવા આવીને ઊભી રહે છે. એટલામાં તો ગોવિંદ પણ આવી પહોંચ્યો. બંનેએ ડોશીને પોતાની સાથે રહેવા આગ્રહ કર્યો. "મા, હવે આજથી તમે અહીં અમારી સાથે રહો." "હા મા, તમે મને દીકરી કીધી છે તો હવે બાકીની જિંદગી પણ અમારી સાથે રહી વિતાવો." ગીતા આગ્રહ કરતી બોલી. ડોશી તેની વાત સાંભળી મંદ મંદ સ્મિત કરતાં બોલી, "દીકરી, હું તો હંમેશા તારી સાથે જ રહું છું. ભલે તમને દેખાતી ન હતી પણ હું સદાય તમારો પડછાયો બનીને રહું છું. તમે પોતે ભૂખ્યા રહી મને જમાડી હતી. મારા જેવી ભૂખીની આંતરડી ઠારી હતી એટલે હું મા મેલડી તમારા ઉપર પ્રસન્ન થઈ છું." આટલું કહેતાં જ ચારે બાજુ તેજના પુંજ રચાઈ ગયા. આખું વાતાવરણ અલૌકિક પ્રકાશથી ઝળહળવા થઈ ગયું. ગોવિંદ અને ગીતાની આંખો અંજાઈ ગઈ. તેમણે માંડ માંડ આંખ ખોલીને જોયું તો ડોશીની જગ્યાએ મા મેલડી પોતે સાક્ષાત ઊભા હતા. ગીતા અને ગોવિંદ માના આવા અદ્ભુત અને અલૌકિક સ્વરૂપના દર્શનથી કૃતાર્થ થઈ ગયા. ગોવિંદ અને ગીતા મા મેલડીના પગમાં પડી ગયા અને મા, મા તેમનો અવાજ રૂંધાઈ ગયો. સાક્ષાત માના દર્શનથી તેઓ ભાવવિભોર થઈ ગયા. તેમની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. તેમણે માની સ્તુતિ કરવા માંડ્યા. બેટી મેલડીમા બોલ્યા, "તું અને તારો પતિ ઘણા જ દયાળુ અને ભક્તિપરાયણ છો. તમારા મનમાં કોઈ વિકાર નથી. તમારું હૃદય ગંગાજળ જેવું શુદ્ધ છે. બેટી, મેં તારું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી અને હૃદયના સાચા ભાવથી કર્યું છે એટલે હું તારા પર પ્રસન્ન થઈ છું. મારા જે ભક્તો મને સાચા ભાવથી ભજે છે તેના દુઃખ દૂર કરવા માટે હું સદાય તેની સહારે રહું છું અને તેવા ભક્તો ઉપર મારા આઠે હાથ સદા કૃપા વરસાવતા રહે છે. રિદ્ધિ સિદ્ધિ તેમના ચરણોમાં આળોટે છે અને લક્ષ્મી તેની દાસી થઈને રહે છે. બેટા, તમે ભક્તિભાવપૂર્વક મારું વ્રત કર્યું છે એટલે મારી કૃપા સદાય તમારા ઉપર રહેશે. તમને ક્યારેય કોઈ સંકટ નહીં આવે. આટલું બોલ્યા પછી મા મેલડીએ ગીતાના પુત્રને ખોળામાં લઈને તેના શરીરે હાથ ફેરવ્યો અને પછી અદૃશ્ય થઈ ગયા. ગીતા અને ગોવિંદ માના દર્શનથી ધન્ય ધન્ય થઈ ગયા. તેમણે મા મેલડીનું આજીવન વ્રત કરવાનું નક્કી કર્યું અને માનો મહિમા વધારવાનો દૃઢ સંકલ્પ કર્યો. તો બહેનો, આપણે પણ મા મેલડીને વંદન કરીને કહીએ કે હે મા, તમે જેવા ગોવિંદ અને ગીતાને ફળ્યા તેવા અમને ફળજો અને બોલો જય મા મેલડી, જય મા મેલડી. તો મિત્રો, આપણે વ્રતની વાર્તા સાંભળી છે. તો ચાલો મિત્રો, હવે આપણે વ્રત વિધિ કેવી રીતે કરવી અને તેનું ઉજવણું કેવી રીતે કરવું તે પણ સાંભળી લઈએ. કોઈ પણ મહિનાના મંગળવારે સૂર્યાસ્ત થયા બાદ પ્રથમ ચોઘડીએ આ વ્રત શરૂ કરવું. આ વ્રત 11 મંગળવાર સુધી કરવાનું હોય છે. 12મા મંગળવારે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. મંગળવાર શક્તિનો દિવસ ગણાતો હોવાથી આ દિવસે વ્રત કરવું. મેલમાંથી ઉત્પન્ન થયેલ સ્વરૂપ હોવાથી કોઈ પણ જાતના આભડછેડ લાગતી ન હોવા છતાં પણ હાથ ચોખ્ખો ન હોય તો તે દિવસે જવા દઈને બીજા મંગળવારથી પૂજન વિધિ ચાલુ કરવી. એક પાટલો લઈ તેના પર લાલ વસ્ત્ર પાથરી તેના પર મા મેલડીનું આ પુસ્તક મૂકવું અને મેલડી યંત્રની છબી અથવા તો મૂર્તિની સાથે સ્થાપના કરવું. એ પછી પાટલા પર 5 લાલ રંગના ફૂલ મૂકવા, ઘીનો દીવો પ્રગટાવવો, સુગંધિત ધૂપ અગરબત્તી કરવા, પછી મા મેલડીના જાપ જપવા. ત્યાર પછી મા મેલડીની વ્રતકથા વાંચવી, માની આરતી ઉતારી થાળ ધરવો. થાળમાં 1.25 રૂપિયો, 5.25 રૂપિયા કે 11.25 રૂપિયાની મીઠી વસ્તુ ધરવવી. એ પછી મા મેલડીની ચાલીસા, સ્તુતિ, ગરબા ગાવા. બાજોઠ પર પૂજામાં મૂકેલા પુષ્પો તુલસી ક્યારેય કે જળમાં પધરાવી દેવા. ત્યારબાદ વ્રતનું ઉજવણું. જ્યારે વ્રત કરનાર સંકલ્પ મુજબ 11 કે 21 મંગળવાર પૂર્ણ થાય ત્યારે 12મા કે 22મા મંગળવારે નિત્યક્રમ મુજબ સવારે જ મેલડીનું પૂજન કરી પાઠ કરી લેવા. મા મેલડીની એક માળા કરવી. ત્યાર પછી 5, 7 કે 11 સ્ત્રીઓ તેડાવી મા મેલડીના પ્રસાદ રૂપે ઘઉંના લોટની સુવાળી બનાવી શકાય છે. એમાં મીઠું નાખવું નહીં. આ લોટની હાથેથી 6 પૂરીઓ બનાવી તેને નૈવેદ્ય રૂપે ધરવી.
શુદ્ધ ઘીની સુખડી પણ પ્રસાદ સ્વરૂપે ધરાવી શકાય છે. મા મેલડીને પ્રસાદ ધરાવી પોતે લેવો અથવા આવનાર સ્ત્રીઓને તથા અન્યને પ્રસાદ આપવો. ધ્યાન રાખવું કે સ્ત્રીઓ તે પ્રસાદ ઘરે ન લઈ જાય, ત્યાં બેસીને ખાય. મા મેલડીના વ્રતની એક એક પુસ્તિકા તેમને ભેટ આપવી. આમ ભેટ આપવાથી મા મેલડીના વ્રતના મહિમામાં વધારો થાય છે તેમજ મા મેલડી આપણી પર ખુશ થઈને, પ્રસન્ન થઈને અંતરની આશા પૂરી કરે છે. આ વ્રત આજીવન પણ કરી શકાય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર મેલડીમાની વ્રતની વાર્તા તેમજ વ્રત વિધિ અને વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તે સાંભળ્યું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય માં મેલડી. અને આવી જ રીતે વ્રત કથાઓની વાર્તા, પૂજા વિધિ, મહિમા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મા મેલડી.